jaybhim, જય મૂળ નિવાસી. આજનો વિડીયો એક કાવ્ય ઉપર આધારિત છે અને આમ તો 99% આપણે વિડીયો હિન્દીમાં જ બનાવશું અને લોકો સુધી પહોંચે તેવા પ્રયત્નોથી જ આપણે વિચારધારા આપણી મૂકશું એમ. અને મેં ઘણીવાર મેસેજમાં એવું લખેલું છે કે ભાઈ વિચારધારા એની પ્યોરના શ્યોર જ આપશું એમ, કોઈ મિક્સ મલાવટવાળી વાત ક્યારેય નહીં આવે અને છીછરી વાત ક્યારેય નહીં આવે એમ. પણ મેં આની પહેલાં નેક્સ્ટ વિડીયોમાં કીધેલું કે ભાઈ આપણા જે કંઈ મહાપુરુષો છે ને એની બે પ્રકારની લડાઈ હતી. એક કલમથી લડતા હતા અને બીજા પુરુષો જે કંઈ છે એ કટારથી લડતા હતા અને બેયનું એવડું જ યોગદાન છે અહીંયા સમાજને અહીં સુધી પહોંચાડવામાં. પણ હજી ઘણા ખરા સમાજની અંદર એવા લોકો છે કે જે આજે પણ મનુવાદની અંદર ઓતપ્રોત છે અને એવા લોકો માટે એક આ કાવ્ય છે. આ કાવ્યના રચનાત્મક વ્યક્તિ કોણ છે તે મને ખબર નથી, પણ સોશિયલ મીડિયાના માધ્યમથી મને એક આ કાવ્ય મારા સુધી પહોંચ્યું અને મને એવું લાગ્યું કે ભાઈ આને આપણે લોકો સુધી પહોંચાડવું જોઈએ એમ. એટલે આ કાવ્ય ખૂબ સરસ છે અને એના શબ્દો જે રહ્યા ને એને ગંભીરતાપૂર્વક સમજવાના પ્રયત્નો કરજો એમ. તો કાવ્ય કંઈક આ પ્રકારે છે કે બાબા સાહેબની વાત સમજ બંધુ, હવે ઢોંગ કરવાનું છોડી દે બંધુ. બાબા સાહેબની વાત સમજ બંધુ, હવે ઢોંગ કરવાનું છોડી દે બંધુ. રોટલો આપ્યો, ઓટલો આપ્યો, રક્ષણ માટે કાયદો આપ્યો, તોય કહે છે મેર માતાજીની, હવે તો સત્યને સ્વીકાર બંધુ. ભૂલી ગયા ઘડી વારના ચાબખા, ખેતરમાં સૂકા રોટલા ખાતા, માથે મળ મૂત્રને ગોબર ઉઠાવતા, મરેલા ઢોરના શબ ઉપાડતા, હવે ભીમ પ્રતાપે તમે ખીરને મેવા ખાતા. હવે બાબા સાહેબના પ્રતાપે તમે મિષ્ટાન ખાવ છો, મીઠું ભોજન ખાવ છો. એટલે કે ભીમ પ્રતાપે ખીરને મેવા ખાતા, હવે તો સત્ય સ્વીકાર બંધુ, હવે તું સત્ય સ્વીકાર બંધુ. ધર્મ સમજે છે તને ઢોરથી બદતર, ધર્મ સમજે છે તને ઢોરથી બદતર, ભંડારા જુદા, શમશાન જુદા, પાણી પીવાના ગોળા જુદા, મૂછો રાખતા ઘોડીએ ચડતા, ત્યારે વારંવાર ઢીંડા ભાંગતા બંધુ, હવે સત્ય સ્વીકાર બંધુ. યાદ કર તું નગેલી ઘટના, યાદ કર તું કાલારામ મંદિર, યાદ કર તું નગેલી ઘટના, યાદ કર તું કાલારામ મંદિર. ઉનાકાંડ અને દેવદાસી સાંભળી લે, તારું મન ઓટોમેટિક થઈ જશે ઉદાસી, તારું મન થઈ જશે ઉદાસી, હવે સત્ય સ્વીકાર બંધુ. ગળામાં હાંડી પીઠમાં જાડું, આવું હતું તારું રાષ્ટ્રહિત નિરાળું. ગળામાં હાંડી પીઠમાં જાડું, આવું હતું તારું રાષ્ટ્રહિત નિરાળું. 14મી એપ્રિલે તું જાગે અને આખો દિવસ તું નાચે બંધુ. 14મી એપ્રિલે તું જાગે બંધુ, આખો દિવસ તું નાચે બંધુ. બાકીના દિવસોમાં તું સૂઈ જાતો બંધુ, હવે તો સત્ય સ્વીકાર બંધુ. વાંચી લે સંવિધાન, વાંચી લે જાતિ કા વિકાર, તારી આવનારી પેઢી કરશે વિકાસ. વાંચી લે તું સંવિધાન, વાંચી લે તું જાતિ કા વિનાશ, તારી આવનારી પેઢી કરશે વિકાસ. ભીમીએ આપ્યો છે બૌદ્ધ ધર્મ, બાબા સાહેબે આપ્યો છે બૌદ્ધ ધર્મ, તો હવે ડુંગરા ચડમાં તું બંધુ, છોડ હવે તું ધાર્મિક રાષ્ટ્રનો નારો. કેમ કે આખી દુનિયા લઈ રહી છે અત્યારે જય ભીમનો સહારો, આખી દુનિયા લઈ રહી છે જય ભીમનો સહારો. અને હવે તું સત્ય સ્વીકાર બંધુ, સત્યને તું સ્વીકાર બંધુ. આના જે કોઈ રચનાકાર વ્યક્તિ છે તેને મારા હૃદયપૂર્વક ક્રાંતિકારી જય ભીમ. અને જેટલા પણ વિડીયો સાંભળે છે, જો વિડીયો સારો લાગે તો આગળ શેર કરજો. અને આજે કાંઈ મહાપુરુષોની જે વાત રહી જે વર્તમાન સ્થિતિની અંદર, અને એમાં ઘણી બધી લાઈનો ખૂબ સરસ છે, પણ એમાંની જે એક લાઈન હતી કે 14મી એપ્રિલે તું જાગે બંધુ, આખો દિવસ તું નાચે બંધુ, બાકીના દિવસોમાં તું સૂઈ જાતો બંધુ, હવે તો સત્ય સ્વીકાર બંધુ. અને આ જે વાત રહી કે ભાઈ 14મી એપ્રિલના દિવસે તું ખાલી રેલીમાં ઢીંચક ઢીંચક કરી અને તું સાંજે સૂઈ જાશ અને બાકીના 364 દિવસ તું જે ધર્મની અંદર તને કૂતરા મીંડળા કરતાં બદતર ગણવામાં આવ્યો છે અને એ જ ધર્મની અંદર તું રચો ભચો રહીશ ને એ જ ધર્મનો જો તું પ્રચાર કરીશ તો તે ક્યાંક ને ક્યાંક મહાપુરુષો સાથે ગદ્દારી કરેલી છે અને ક્યાંક ને ક્યાંક તે મહાપુરુષોના અપમાન પણ કરેલ છે. એટલે હવે સત્ય સ્વીકાર બંધુ. જય ભીમ, જય મૂળ નિવાસી.